રાજકોટમાં ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી પદ્મિનીબા વાળા વિરુદ્ધ ગોંડલ સિટી બી ડિવિઝનમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તેમની સાથે તેમના પુત્ર અને અન્ય ચાર લોકો સહિત કુલ પાંચ લોકો સામે ફરિયાદમાં ઉલ્લેખ છે. એફઆઈઆરમાં દાખલ થયેલા ગુના મુજબ જાનથી મારી નાખવાની ધમકી સહિતની અનેક કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ છે. આ ઉપરાંત તેજલ છૈયા નામની યુવતી દ્વારા 60 વર્ષીય નિવૃત્ત વ્યક્તિને પોતાની પ્રેમજાળમાં ફસાવીને તેમની પાસેથી પૈસાની માંગણી તેમજ મકાન પચાવી પાડવાની ધમકી અપાઈ હોવાની પણ વાત સામે આવી છે. પરંતુ આ સમગ્ર મામલે પદ્મિનીબા વાળાએ એવું કહ્યું કે તેમના વિરુદ્ધ ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
પૈસાની માંગણી 100% છે જે કરી નથી, બરાબર છે. તો એ લોકો પાસે એવિડન્સ તો હશે ને, કેમ કે એ લોકોનો ફોન ચાલુ હતો અને મેં કીધું હતું કે તમારા ફોન ચાલુ રાખો, અમારા ફોને ચાલુ રાખી. તો એ લોકોને કયો પ્રૂફ પુરાવા આવે? એક શબ્દ પણ એક રૂપિયાનો નીકળો હોય, કોઈ પણ એક શબ્દ એવો નીકળો હોય, કોઈ પણ એની પાસે એવા એવિડન્સ હોય, તો એ લોકોને કયો મીડિયા સામે આવે અને મીડિયા સામે બધી રજૂઆત કરે અને પ્રૂફ પુરાવા આપે કે અમે કોઈ પણ એક રૂપિયાની પણ માંગણી કરી, પણ આની પાછળ બીજા કોઈ તત્વો કામ કરી રહ્યા છે. આગળ હવે અમારી લડી લેવાની તૈયારી છે, બરાબર. હંમેશા હું તો કહું જ છું કે સત્ય ને બહુ તકલીફ પડે છે અને હવે અમે લડી લેવામાં છીએ. જે પણ સત્ય હશે યાદ નહીં તો કાલ બારે આવશે. અમે નિર્દોષ છીએ, બેન નિર્દોષ છે, બરાબર. આ તો એવું થયું, ઊંધું પડ્યું કે અમે તો બેનને સહાય કરવા ગયા અને અમારી ઉપર આ લોકો એફઆઈઆર દર્જ કરી દીધી, પણ શેની કરી એમ?